મને કરાવશે.
ના ના, કશું. હમ.
એટલે વીતવાનું નહીં વળતું, સાઠ વર્ષનું નહીં વળતું, કશું આમાં જતી રહી, આવા હશે નહીં દેખાત.
નમસ્કાર મિત્રો, સુજાણિયા ન્યૂઝમાં એકવાર ફરી આપનું સ્વાગત છે. આપણે એક નવો જ ટોપિક લઈને અત્યારે હાલ અ, ન્યૂઝમાં આવી રહ્યા છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ જ ટાઇટલ હેઠળ આપણે શરૂઆત કરી થી ચૈત્ર મહિનામાં સરસ મજાના દિવસથી આપણે એક મિત્ર હતું લાલ બંગલામાં બાળ ભોજન કરાવડાયું. તો બીજો એવો જ એક કેસ છે આપણી પાસે. એ જો કે એ પહેલાં મારી પાસે આવી ગયેલો, મેં મૂકેલું નહીં. એક માજી છે એક ગામમાં, એમની એક આંખ ટોટલી જતી રહી છે, એમની દીકરીના ત્યાં રહે છે. અને હું જ્યારે સર્વે કરવા નીકળ્યો હતો તો મને મળ્યા હતા અને મને કહેલું કે આવી મહેન્દ્રભાઈ આવી વાત છે. અને મહેન્દ્રભાઈ અને એક આંખ તો ટોટલી એક બાજુની લેફ્ટ રાઈટ આંખ જતી રહી છે, લેફ્ટ આંખ છે એમની, લેફ્ટ આંખમાં પણ બહુ ઓછું દેખાય છે. ડૉક્ટર પાસે ગયેલા, ડૉક્ટરે એમને કંઈક એની સર્જરી કરવાનું કહ્યું છે કે કે એની જે કંઈ થતું હશે. ડૉક્ટરે પણ બિચારાએ બહુ રાહત દરે કરવાનું કહ્યું છે, પણ એટલા પૈસા બી એમની પાસે નથી અને એક વ્યક્તિ એમની પાસે હાજર રહેવો જોઈએ. જો કે એમની પાસે કદાચ સંબંધીઓ હશે, કોના જો ટાઈમ નહીં હોય, જેના ત્યાં રહેશે તે એમની બેબીના ત્યાં રહેશે, એ પણ કામમાં હશે તો કદાચ એમના ટાઈમ હોય ના હોય. તો મને મારી પાસે એક મદદ માગેલી, એમનો વીડિયો બી તમને મૂકું છું અહીંયા. તો મિત્રો, મા- હું મારો બારકોડ મૂકું છું મારા બેંક બેંકનું. અત્યારે હાલ આપણે માનવ સેવા એ પ્રભુ સેવા નામની ટ્રસ્ટ કરીને કે કોઈ પણ એક એનો એકાઉન્ટ ખોલાવીશું, પણ અત્યારે હાલ શરૂઆત છે તો મારા એકાઉન્ટમાં અલગ એકાઉન્ટ રાખું છું, એમાં મારું પેમેન્ટ નહીં હોય, તમારા જ લોકોનું પેમેન્ટ આવશે ને જેટલા બી પૈસા આવશે દરેકનું નામ સાથે આપણે આ સોશિયલ મીડિયામાં મૂકીશું, કોણે કેટલા પૈસા આપ્યા અને એક એક રૂપિયાનો હિસાબ મળશે. તો તમે જે પણ દાન કરવા માંગતા હો મિત્રો, તમારા નામ સાથે તમારું સ્ક્રીનશોટ બી મૂકવામાં આવશે અને દાન જે બી, જો કોઈને દસ રૂપિયા રૂપિયાનું બી ના- દાન આપવું હોય તો છૂટ છે મો- મિત્રો, પણ મિનિમમ દસ રૂપિયાથી ઉપરનું નામ બધાનું લખીશ, પણ કદાચ દસ રૂપિયાનું રૂપિયાનું ના- નામ લખું કે સોશિયલ મીડિયા મૂકી ના સારું લાગે, એટલે સોથી ઉપરનું નામ જે સો રૂપિયાથી ઉપરનું દાન હશે એનું સોશિયલ મીડિયામાં લિસ્ટેડ થશે, સોથી નીચે હશે એનું લિસ્ટેડ નહીં થાય. અને એ બધાનો હિસાબ આપ ટોટલ સોથી નીચે હશે જનરલ ઇન્કમમાં ગણી લઈશું, પણ એ બેંક અકાઉન્ટ તમને બતાવીશ સો ટકા. તો આ માજીને આંખનું જે તકલીફ છે એ દૂર કરવા માટે ડૉક્ટર પાસે લઈ જવા છે આપણે, એમની એક મદદ માટે એક તમારી પાસે અરજ કરું છું. તો જેને પણ જેટલું પણ દાન આપી શકે, મારો સ્ક્રીનશોટ મોકલું છું. આ માજીનો વીડિયો જોઈ તમને યોગ્ય લાગે એમની મદદરૂપ થવાનું તો ચોક્કસ થજો, નહીં તો હું મારા મિત્રો સાથે પાસેથી લઈને બી કરી શકું છું, પણ એક આ પહેલ કરી છે સોશિયલ મીડિયામાં એટલા માટે મૂકું છું કે આવા ઘણા બધા આવશે.
મારા પાસે, અમારી પાસે સોશિયલ મીડિયા થ્રુ, તો દરેકની મદદ કરવાની કોશિશ અમે કરીશું. અમારાથી થશે એટલી કોશિશ સો ટકા કરીશું, પણ પહેલાં એવું નહીં કે જરૂરિયાતમંદ પહેલો કોણ છે એની કોશિશ પહેલાં કરીશું ને આવી રીતે તમારા થ્રુ જ, તમારા સાથને સહકારથી જ આવા લોકોની આપણે help સો ટકા કરીશું. તો જુઓ એ માજીનો વિડીયો અને પછી લાસ્ટમાં મારું બેંક એકાઉન્ટનો બારકોડ મોકલું છું, થાય એટલું બેલેન્સ નાખજો અથવા પર્સનલ કોલ કરીને મને જે રીતે તમારે help કરી શકો એટલી help કરજો. માનવ એટલું ફાઇનાન્સ સેવા કે પૈસાની help બી નહીં, કદાચ કોઈને રૂબરૂ આવવું હોય, કોઈને એમની સાથે સેવા કરવા મારી સાથે આવવું હોય તો પણ મારા કોલ કરજો, હું ચોક્કસ લઈ જઈશ, રૂબરૂ બતાવીશ ને એમની સેવાનો જે બી તકલીફ ત્યાં લઈ જઈશું હોસ્પિટલ, એનો વિડીયો બી બનાવીને સો ટકા મૂકીશ. તો ચલો, જય માતાજી, જય સમાજ. હું માજીનો વિડીયો મૂકું છું અને મારો બારકોડ મૂકું છું.
એટલે વિધવાનું નહીં મળતું, સાઠ વર્ષનું નહીં મળતું, કશું
નહીં મળતો તમારે વિધવા સહાય નહીં આવતી? સાઠ વર્ષની સિનિયર બેંકમાં ખાતું છે,
કશું નહીં બેટા. ચોપડી હતી તાર કાકાની ત્યાં આવી, એ ચોપડી રહી સુલતાનની, એ તો હાલ ખોલાવી દેવા આવે આ લોકો કે કે
તમારું ખાતું છે? સારું, ચાલો એવું કંઈક કરાવીએ આપણે તમારું, બરાબર? વિધવા સહાયનું કંઈક કરાવીએ તમારા માટે.
બેટા આમાં જતી રહી, આવા હસી નહીં દેખાત મને કરો છે, કોઈ આધાર નહીં એટલે બેટા.
ના ના, કશો વાંધો નહીં, એ બિન ઘર. ના ના, કંઈ વાંધો નહીં, કરીએ ચલો કંઈ. અને તમારે ના ફાવવું હોય તો વ્યવસ્થિત જગ્યાએ જવું હોય, રોકાવાનું હોય, ના ગમતું હોય તો મને ફોન કરજો. તમે તાર તકલીફ પડે તો મને ફોન કરજો. કંઈ તકલીફ વધારે પડે એવું હોય તો મને ફોન કરાવજો, કોકના જોડે કરાવજો. તમે તાર
આ કે તું શું ખાય, તું શું ખાય, હશે ખાઈશું નકા હું શું
તમને તકલીફ પડે, વધારે તકલીફ પડે, ના સહન થાય તો મને ફોન કરાવજો કોકના જોડે.
નકા ભાગીદારીમાં વતરાય ને માજી કોઈની જરૂર નહીં. એક સો ગમે તે પેલું લાવો, કેમ કે આટલા બધા દર્દીઓમાં કોઈ તમારે બહાર જવું હોય તો તમને કોણ લઈ જાય? આ છોકરાને લઈ જઈ તે ના પાડી, તે ઘેર આવી.
બરાબર છે.
હવે આ જડી રાત મારા બે છોકરાને હવે બતાવીને આવી કાગળે હાલે તો જ્યારે વતાડ આવજો, પૈસા થોડાક લાવજો, હાથ ખર્ચો.
તો શું કહે છે ડૉક્ટર? બતાવ્યું હતું તો શું કહે? તો સારું, કંઈ વાંધો નહીં, આપણે જઈશું. હું નવરો હોઉં ને એટલે આવું એકવાર, બરાબર?
આ ભાગીદારી આપવું કઈ.
લઈ જાય, કંઈ વાંધો નહીં, આપણે હું લઈ જાય, તમને ચિંતા ના કરો, કરાવી દઈશું હો ને.
હા બેટા.
હા, આ વિડીયો જોયા પછી જે કોઈ પણ ભાઈઓ, મિત્રો, બહેનોને આ માજીની સેવા કરવાની ઈચ્છા હોય, સેવાનું એક ભાથું બાંધવા માંગતા હોય, જે ઉપર લઈ જવામાં સાથે આવશે, તમારી કર્મમાં લખાશે, તો એવો લોકો, આ સેવા કરવાવાળા લોકો ખાસ કોમેન્ટ તો બધા ઘણી બધી કરશે, મને ખબર જ છે ને. જેને પ્લસ પોઝિટિવ નેગેટિવ જે કોમેન્ટ કરવી હોય કરજો. હું માંગીશ, માગું છું અને માંગતો રહીશ. આવા લોકો માટે માંગીશ હું. એ બધા આવા બધા જ મારા મા બાપ છે. તેમની સેવા, મારા મા બાપની સેવા કરવાનો મોકો મને કદાચ નથી મળ્યો, તો આવા લોકો માટે હું માંગીશ. સેવા મારાથી થતી હશે એટલી ને તમારા બધાના સાથ સહકાર સહકારથી સેવા કરીશ. તો જેને પણ સેવા કરવાની ઈચ્છા હોય ને ભાથું બાંધવું હોય સેવાનું, તો મારો કોન્ટેક કરજો, seven double nine zero three double one double nine five.
ધન્યવાદ. બીજું ખાસ કહેવાનું મિત્રો કે આ જે વિડીયો તમે જોયો, આવા જ લોકો અથવા કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય જેને ખરેખર જરૂરિયાત છે, એવા લોકો તમારી આજુબાજુમાં કદાચ કોઈ રહેતા હોય, તમારા કોન્ટેક્ટમાં કોઈ હોય, તમારા કોઈ કોન્ટેક્ટ થ્રુ કે તમારી જાણમાં હોય, તો એવા લોકોનો કોન્ટેક્ટ અમારી સાથે કરાવજો અથવા એમનો નંબર અમને આપજો અથવા કોઈક રીતે તમા અમારા સુધી પહોંચતું કરજો. એમનું વિડીયો થાય કદાચ કે ગમે તે રીતે એમની જાણ અમને કરાવજો, અમે રૂબરૂ જઈ એમનો સંપર્ક કરીશું, એની એમની આપવીતી સાંભળીશું, એમની આપવીતી રેકોર્ડ કરીને સમાજમાં મૂકીશું ને બને એટલી એમની મદદ કરવાની કોશિશ કરીશું. અને એ સેવાનો થોડો અંશ અમને મળશે ને થોડો તમને બી મળશે. આંગળી ચીંધ્યાનું બી પુણ્ય કહેવાય છે, તો એમાં તમને બી થોડું પુણ્ય મળશે. એવું નથી કે ખાલી પૈસાથી જ સેવા કરી શકાય, આંગળી ચીંધવાથી બી સેવા થાય ને એનું બી પુણ્ય મળતું હોય છે. તો જેવા આવા કોઈ લોકો તમારી જાણમાં હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે રૂબરૂ જઈને એમની તપાસ કરીશું અને હા ખરેખર યોગ્ય હશે, સેવાને લાયક હશે, એ જરૂરિયાતમંદ હશે, એમને સો ટકા એમને સેવા મળશે. જય માતાજી, જય સમાજ. કોમેન્ટ જરૂર કરજો, વિડીયો જોયા પછી નેગેટિવ પોઝિટિવ જે બી યોગ્ય લાગે એ કોમેન્ટ કરજો, પણ કોમેન્ટ કરજો. અમને પણ તમારી પોઝિટિવ કોમેન્ટ જોઈ અને આવું કામ કરવાની આનંદ આવે છે, જુસ્સો વધે છે અમારો અને આગળ વધુ કામ કરીએ એવો ઉત્સાહ વધે છે. તો કોમેન્ટ જરૂર કરજો, સારું ખોટું જે યોગ્ય લાગે. સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર અને ફોરવર્ડ કરજો, જેથી કરીને આવા લોકોની સેવા માટે બીજા લોકો બી આગળ આવી શકે, આવા વિડીયો જોવે અને આવા કામ કરવા માટે બે પૈસાનું દાન આપવા માટે અથવા શારીરિક help કરવા માટે લોકો આગળ આવી શકે. આપેલ ગૂગલ પે બારકોડ ઉપર આપ દસ રૂપિયાથી ઉપરનું ગમે તેટલું દાન કરી સેવાના સહભાગી બની અને આવા લોકોના આશીર્વાદ મેળવી શકો છો. ધન્યવાદ.